હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલમાં. તો આજે હું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી ગઈ છું, જેમાં આપણે ચર્ચા કરીશું કે શિક્ષક બનવા માટેની જે પરીક્ષા છે ટેટ અને ટાટ, એ નવી બે હજાર છવ્વીસમાં છે એ ક્યારે આવશે? તો જો તમારું પણ સ્વપ્ન એક શિક્ષક બનવાનું છે અને બે હજાર પચીસની જે આ ભરતી પ્રક્રિયા છે એ લગભગ હવે પૂર્ણ જ થઈ ગઈ છે, ફક્ત કચ્છનો મેથ્સ સાયન્સનો બીજો રાઉન્ડ બાકી છે. તો તમારી જો પોઈન્ટમાં રહી ગયા હોય અને શિક્ષક બનવાનું સ્વપ્ન અધૂરું રહી ગયું હોય તો ખૂબ ઝડપથી તૈયારી શરૂ કરી દેજો, કેમ કે બે હજાર છવ્વીસનું નવું વર્ષ શરૂ થતાની સાથે જ બધી જ પરીક્ષાઓ ચાલુ થઈ જશે. TET two, TAT secondary અને ટાટ હાયર સેકન્ડરી, આ બધી જ પરીક્ષા છે નવા વર્ષની અંદર આવી જશે અને વર્ષ પૂર્ણ થતાં પહેલાં જ છ મહિનાની અંદર તો બધી જ પરીક્ષા જે છે એ પૂર્ણ પણ થઈ જશે અને વર્ષના અંતે તમને છે રિઝલ્ટ પણ આવી જશે અને ઓર્ડર પણ મળી જશે. તો જો તમારું પણ સ્વપ્ન એક શિક્ષક બનવાનું છે તો ખૂબ ઝડપથી તૈયારી શરૂ કરી દેવી. આ વિડીયોમાં આપણે જોઈશું કે નવી પરીક્ષા પદ્ધતિ શું છે, ટેટ ટુ છે એ નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે લેવાશે કે કેમ, Syllabus શું હોય છે પરીક્ષાનો, કયા કયા પુસ્તકો વાંચવા, TET–TAT પરીક્ષા શું છે, આ બધી જ માહિતી તમને છે એ ડિટેલ્સમાં આ વિડીયોની અંદર મળી જશે. જો તમે પણ બે હજાર છવ્વીસમાં પરીક્ષા પાસ કરવા માંગતા હોય તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને તમારા મિત્ર સાથે અવશ્ય શેર કરજો. મિત્રો, આજે આપણે TET–TAT જેવી પરીક્ષા વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ ટાઈમ છે એ શિક્ષક બનવા માટે જઈ રહ્યા છે અને ફર્સ્ટ ટાઈમ TET–TAT જેવી એક્ઝામ આપવાના છે, જેને એક્ઝામ વિશે કોઈ જ ખબર નથી, તો બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. આપણે જોઈએ કે ટેટ અને ટાટ પરીક્ષા એ શું છે. તો ટેટ એટલે કે એનું ફૂલ ફોર્મ છે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ અને ટાટ જે છે એનું ફૂલ ફોર્મ છે ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ. આ બંને એક્ઝામ જે છે ટીચર બનવા માટે આપવાની હોય છે. TET વન પરીક્ષા છે એ પ્રાઇમરી લેવલ માટે એટલે કે ધોરણ એકથી પાંચ માટે શિક્ષક બનવા માટે આપવાની હોય છે અને TET ટુ પરીક્ષા છે એ અપર પ્રાઇમરી માટે એટલે કે ધોરણ છથી આઠમાં જો તમારે શિક્ષક બનવું હોય તો TET ટુ આપવી પડે છે. ટાટમાં પણ બે હોય છે. TET વન પરીક્ષા છે એ સેકન્ડરી એટલે કે નવ દસ માટે અને TET ટુ પરીક્ષા છે એ ધોરણ અગિયાર બાર માટે એટલે હાયર સેકન્ડરીમાં ટીચર જો તમારે બનવું હોય તો એના માટે આપવાની હોય છે. તો આ બધી જ પરીક્ષામાં ટેટ વનની પરીક્ષા જે છે હમણાં જે છે એના ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને ડિસેમ્બરમાં તો તેની એક્ઝામ પણ છે. હવે TET ટુ છે, TET વન, ટુ આ બધી જ પરીક્ષા ક્યારે આવશે તેની માહિતી મેળવીએ. હમણાં જે છે ભરતી પ્રક્રિયા હજુ તો પૂર્ણ થઈ છે. બે હજાર પચીસની જે ભરતી પ્રક્રિયા આ ચાલુ છે એ બધી જ બે હજાર પચીસમાં પૂર્ણ થઈ જશે અને નવું વર્ષ એટલે કે બે હજાર છવ્વીસનું વર્ષ આવશે ત્યારે ફરી પાછી આ બધી જ પરીક્ષા છે આવવાની છે. તો જે કોઈ પણ વિદ્યાર્થી છે એ થોડા ઘણા માર્ક્સથી રહી ગયા હોય તો પાછી છે તૈયારી શરૂ કરી શકે છે.
હવે બધા વિદ્યાર્થીને મૂંઝવતો એક પ્રશ્ન કે નવી ટેટ ટુ પરીક્ષા શું જૂના સિલેબસ મુજબ જ આવશે? તો ના, નવી પરીક્ષા છે ટેટ ટુની જૂના સિલેબસ મુજબ નહીં આવે. તેમાં પણ હવે છે એ ફક્ત ત્યારે છે એ એમસીક્યુ વાળી જ એક્ઝામ હતી, ઓબ્જેક્ટિવ એક્ઝામ હતી. હવે છે એ તમારે પ્રિલિમ્સ અને મેઇન્સ બંને ટેટ ટુમાં પણ આપવી પડશે. એટલે કે ટેટ ટુમાં પહેલાં છે મેઇન્સ નહોતી, ફક્ત એક એક્ઝામ પરથી તમને જે છે એ જોબ મળી જતી હતી. હવે જો તમારે ટેટ ટુ એટલે કે છથી આઠ ધોરણમાં તમારે શિક્ષક બનવું હશે તો તમારે પહેલાં પ્રિલિમ્સ પાસ કરવી પડશે કે જે એમસીક્યુ બેઝ હશે, અને પછી તમારે મેઇન્સ કે જે રિટન એક્ઝામ આવે છે એ બંને એક્ઝામ તમારે પાસ કરવી પડશે. હવે નવી ટેટ ટુની પરીક્ષા ક્યારે આવશે? તો બધા જ વિદ્યાર્થી મિત્રોને મૂંઝવતો ખૂબ જ અગત્યનો પ્રશ્ન કે નવી પરીક્ષા ક્યારે આવશે? હજી જે છે એ ટેટ ટુની પરીક્ષામાં કચ્છ ભરતી જે છે તેમાં કંઈક ગોટાળા છે. કચ્છ ભરતીમાં બીજું જે છે એ બીજો રાઉન્ડ જ બહાર પડ્યો નથી, ફક્ત એક રાઉન્ડ છે બહાર પડેલ છે. તો હવે પાછું બધા વિદ્યાર્થીઓને એમ થાય કે અમારો છે એ ભરતીમાં વારો નથી આવ્યો તો નવી એક્ઝામ ક્યારે આવશે? તો આપણે જોઈ લઈએ કે પ્રિલિમ્સ જે છે એ માર્ચ એપ્રિલની અંદર જે છે એ આવી જશે અને મેઇન્સ પરીક્ષા છે એ મે મહિનાની અંદર જે છે એ લગભગ ટેટ ટુની પરીક્ષા લેવાઈ જશે. આ ફક્ત જે છે એ પ્રિડિક્શન કરેલું છે, એવી કોઈ ઓફિશિયલ માહિતી નથી, પરંતુ પ્રિલિમ્સ લગભગ માર્ચ કે એપ્રિલની અંદર લેવાઈ જ જશે. એટલે કે ટેટ ટુ જે છે એ પરીક્ષા નવા વર્ષમાં તેનું નોટિફિકેશન આવી જશે અને મેઇન્સ છે મે મહિનામાં લગભગ આવી જશે. તો તમારે તૈયારી છે એ શરૂ કરી દેવી. મેઇન્સ એક્ઝામ આવવાની છે અને જે છે એ સિલેક્શન હવે ફક્ત મેઇન્સ પરીક્ષાના આધારે થાય છે, તો તમારે છે એ ઝડપથી તૈયારી શરૂ કરી દો એ સારું રહેશે. કેમ કે પ્રિલિમ્સ તો લગભગ તમે તૈયારી કરતા હોય એટલે તમારે ક્લિયર થઈ જશે. એમાં અમુક ટકા જે છે એ તમારે માર્ક્સ લઈ આવવાના હોય છે, એટલે પ્રિલિમ્સ તમારી ક્રેક થઈ જશે અને સિલેક્શન ફક્ત મેઇન્સ પરીક્ષાના આધારે થતું હોય છે. એટલે શરૂઆતથી જ જો તમે વહેલા તૈયારી શરૂ કરી દો તો રિટન છે તમારે લેખિતની પરીક્ષાની તૈયારી થઈ જાય. હવે ટેટ ટુ પરીક્ષા પદ્ધતિ કઈ રીતે હોય છે? તો દોઢસો પ્રશ્ન હોય છે અને દોઢસો માર્ક્સનું પેપર હોય છે. જે પ્રિલિમ્સનું અહીંયા હું તમને કહું છું, પ્રિલિમ્સમાં આ રીતે ટેટ ટુ પહેલાં લેવાતી હતી, હવે તો નવો સિલેબસ આવશે, જો કે પ્રિલિમ્સમાં કંઈ ચેન્જ નહીં થાય. દોઢસો પ્રશ્ન હોય છે, દોઢસો માર્ક્સ હોય છે, કોઈ નેગેટિવ માર્કિંગ હોતું નથી. મુખ્ય પરીક્ષા હવેથી લેવાશે, પહેલાં નહોતી લેવાતી. અને સમય મર્યાદા છે દોઢસો પ્રશ્ન અને દોઢસો માર્ક્સ હતા, પરંતુ ટાઈમ તમને ફક્ત એકસો વીસ મિનિટનો જ આપવામાં આવતો હતો, પરંતુ હવે એ વધારીને એકસો સાઠ મિનિટ થઈ જશે અથવા દોઢસો મિનિટ છે એ થઈ જશે. તો જે વિદ્યાર્થીઓને એક ફક્ત પ્રશ્ન એ જ રહેતો હતો કે ટાઈમ ઘટે છે, તો હવે ટાઈમ તમારે ઘટશે નહીં. સમય મર્યાદા જે છે એ વધારીને જ આવશે. નવું જ્યારે નોટિફિકેશન આવશે ઓફિશિયલ, ત્યારે સમય મર્યાદા તમને વધારી દેવામાં આવશે. અને નેગેટિવ માર્કિંગ ટેટ ટુમાં હોતું નથી, પરંતુ હવે કદાચ આવી શકે છે. અત્યાર સુધી તો ટેટની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોતું નથી, ટાટ વન ટુમાં નેગેટિવ માર્કિંગ હોય છે. તો આ રીતે છે એ પ્રિલિમ્સ હોય છે અને મેઇન્સ જે છે એનો સિલેબસ હવેથી આવશે. મેઇન્સ ક્યારેય લેવાની નથી, પરંતુ જે રીતે ટાટનો સિલેબસ હોય છે એવો જ ટેટ ટુમાં પણ મેઇન્સનો સિલેબસ આવી શકે છે. ટાટનો સિલેબસ આપણે જોઈએ મેઇન્સનો. હવે ટાટ સેકન્ડરીની પરીક્ષા ક્યારે આવશે? તો ટાટ સેકન્ડરી છે એ પ્રિલિમ્સ છે એ ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં આવી જશે અને તેની મેઇન્સ છે એ એપ્રિલમાં આવી જશે. તો આ તારીખ તમે નોટ ડાઉન કરી લેજો. પ્રિલિમ્સ ફેબ્રુઆરી કે માર્ચમાં આવી જશે અને મેઇન્સ છે એપ્રિલમાં આવી જશે. તો જે કોઈ પણ વિદ્યાર્થી નવ દસમાં શિક્ષક બનવા માગે છે, તમારો સબ્જેક્ટ છે, માસ્ટર્સ તમે કરેલું છે, તો આરામથી તમે છે ટાટ સેકન્ડરીની એક્ઝામ આપી શકો છો. હવે તો નવ દસમાં માસ્ટરની પણ જરૂર નથી. ફક્ત તમે છે એ બેચલર્સ હશો અને બીએડ કરેલું હશે તો તમે એક્ઝામ આપી શકશો. માસ્ટર કર્યું હશે તો તમારે જે છે એ તમારું જે નોલેજ વધારે હશે તો તમે વધારે સરળતાથી એક્ઝામ પાસ કરી શકશો. અને ટાટ સેકન્ડરીની પરીક્ષામાં પણ ફક્ત મુખ્ય પરીક્ષાના આધારે જ સિલેક્શન થાય છે. તેમાં માસ્ટર્સના માર્ક્સ પણ નથી ઉમેરાતા, પ્રિલિમ્સના પણ નથી ઉમેરાતા. તો રિટન પરીક્ષાની તૈયારી છે એ શરૂ કરી દેવી. ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હોય છે? તો જો નવ દસમાં તમારે શિક્ષક બનવું છે કે અગિયાર બારમાં, બંનેમાં સેમ જ હોય છે, ફક્ત એનું લેવલ અલગ અલગ હોય છે. તો ટાટ સેકન્ડરીની પરીક્ષા પ્રિલિમ્સ છે તેમાં બે વિભાગ હોય છે. વિભાગ એકમાં સો પ્રશ્ન હોય છે અને વિભાગ બેમાં પણ સો પ્રશ્ન હોય છે. ટોટલ સમય છે એકસો એંસી મિનિટનો હોય છે. પ્રિલિમ્સ તમારે આપો ત્યારે વિભાગ એકના સો પ્રશ્ન અને વિભાગ બે તમારો સબ્જેક્ટ રિલેટેડ હોય તેના પણ સો પ્રશ્ન હોય છે અને સમય ટોટલ એકસો એંસી મિનિટ, એટલે પૂરતો સમય તમને મળે છે અને પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ હોય છે. એટલે ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીમાં તો નેગેટિવ માર્કિંગ હોય જ છે. એક પ્રશ્નનો છે એ એક માર્ક્સનો એક પ્રશ્ન હોય છે. મુખ્ય પરીક્ષા છે નવ, દસ, અગિયાર, બાર, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી બંનેમાં સેમ હોય છે. પેપર વન છે એ ભાષાનું હોય છે. ભાષામાં જો તમે ગુજરાતમાંથી છો એટલે કે તમારી ગુજરાતી ભાષા હોય અથવા તો તમારી જો હિન્દી ભાષામાં આપવું હોય કે અંગ્રેજી ભાષા, એ ભાષા ક્ષમતાનું એક પેપર હશે, સો માર્ક્સનું હશે. સમય છે એ દોઢસો મિનિટનો હશે. અને પેપર ટુ તમારું વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્રનું હશે, ટોટલ સો ગુણ હશે અને તેનો સમય પણ એકસો, તેનો થોડો વધારે સમય છે, એકસો એંસી મિનિટ.
પેપર વન છે એ ભાષાનું, ગુજરાતી ભાષાનું સો ગુણનું હોય છે, સમય થોડો ઓછો, દોઢસો મિનિટ. અને પેપર ટુ છે એ વિષય વસ્તુ, તમારું જે સબ્જેક્ટ હોય એ અને પદ્ધતિશાસ્ત્રનું થોડું પૂછાય છે, તેમાં પણ સો ગુણ અને સમય છે થોડો વધારે, એકસો એંસી મિનિટ આપશે. તો આ રીતે સેકન્ડરી, હાયર સેકન્ડરીનો સિલેબસ છે. હવે ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા ક્યારે આવશે? તો સૌથી પહેલાં આવી જશે ટાટ હાયર સેકન્ડરી, એટલે કે પ્રિલિમ્સ જાન્યુઆરીમાં તેની લેવાઈ જશે અને મેન્સ પરીક્ષા છે લગભગ એપ્રિલ એન્ડ સુધીમાં છે એ ટાટ હાયર સેકન્ડરીની આવી જશે. તો ખાસ નોટ ડાઉન કરી લેજો. થોડા જ સમયની અંદર, એટલે કે બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થશે એટલે કે જાન્યુઆરી, બહુ તો જાન્યુઆરી એન્ડિંગ અથવા ફેબ્રુઆરીમાં ટાટ હાયર સેકન્ડરીની પ્રિલિમ્સ લેવાઈ જશે અને મેન્સ પરીક્ષા એપ્રિલ કે એપ્રિલ એન્ડ સુધીમાં છે એ લેવાઈ જશે. તો આ રીતે ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા પણ લેવાઈ જશે. તો તમને આ વિડીયોની અંદર છે એ TET વન, ટુ અને ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરી આ બધી જ માહિતી તમને સારી રીતે તમને સમજાવ્યું. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ટેટ ટાટની તમારી જે છે એ પરીક્ષાની બધી જ માહિતી મેળવવા માટે મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો તથા તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. Thank you.